જો આમ કહીને આમ પકડી આમ થોડુંક થોડુંક નાખવાનું આમ બધી વાર. તો મિત્રો તમે જોઈ શકો જો મકોડા અહીંયા છે ને એના માટે આપણે આજે સેવા લઈને આવી ગયા હતા. અને જો બાળકો સરસ મજાની સેવા કરે, જો નાખે છે એના.
ચાલો તેલ કરો.
તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે જવું છે. જો આમાં આપણે લઈ લીધું છે, જો આમાં બાઉલ છે અને અંદર આમાં આપણે કીડિયારું છે. તો આપણે ગુરુભાઈ છે આજે અને આજે હેતિકભાઈ છે વતન. અને તો વિડીયોમાં અંત સુધી મિત્રો બના રહેજો, તો કે આજ મોટા મોટા સેવાભાઈ માણસો હારે જવાનું છે આપણે કીડિયારું પૂરવા માટે. તો ચાલો જઈએ મિત્રો આપણે. તો ફાઇનલી મિત્રો જો અમે સેવા કરવા માટે આવી ગયા છીએ સેવાભાઈ માણસો હારે, અને હવે આપણે અહીંયા કીડિયારું પૂરવાનું છે. તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો આપણે અહીંયા આપણે કીડિયારું પૂરવાનું છે. જો અહીંયા જો ઘણી બધી કીડીઓના ઘર ને એવું બધું છે. તો આપણે અહીંયા મકોડા ને એવું બધું છે ને તો એને કીડિયારું પૂરવાનું છે. જુવાનને બે લાયા છીએ સેવા કરવા માટે. તમારે પણ મિત્રો નાના છોકરા હોય ને તો સેવા કરવા જરૂરથી લઈને આવજો, જેથી એમને મોટા થાય ને ત્યારે સેવા કરવાનું શીખે મિત્રો. તો ચાલો સેવાનું કામ શરૂ કરીએ મિત્રો. મિત્રો તમે જોઈ શકો છો જો ભાઈ અમારે સેવાનું કામ કરવાનું છે. હાલો હવે અહીંયા નાખવાનું, હાલો જો અહીંયા છે ને અહીંયા એ રીતના જો આમ કહીને આમ નાખવાનું તને શીખવાડું હો. જો આમ કહીને આમ પકડી આમ થોડુંક થોડુંક નાખવાનું આમ બધી વાર
હાલો તો આપણે રમી હાલો
નાખ,
હું
ત્યાં જ નાખજો.
તારે તારે બાવલે
તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો ઘણી બધી કીડીઓ ને એવું બધું છે ને તો એના માટે ભાઈ નાખે છે જો. અને જો અહીંયા તમે જોઈ શકો છો જો છે અત્યારે ખાવાનું એમને કામ હતું શરૂ કરી દીધું છે. જો તમે અહીંયા નાખી દીધું છે ને હવે આપણે જવાનું છે બીજી જગ્યાએ. જો આ બીજા બચ્ચા વતન છે જો તમે જોઈ શકો છો. તો ચાલો આમ હાલો અહીંયા નાખી દો, અહીંયા, હા અહીંયા નાખી દો, નીચે મૂકીને મૂકી દો, નાખી દો. હાલો જો આ ભાઈ સરસ મજાની સેવા કરે છે. જો આ બીજા ભાઈ અમારે. હા તો મિત્રો તમે જોઈ શકો છો મકોડા અહીંયા છે ને એના માટે આપણે આજે સેવા લઈને આવી ગયા હતા. અને જો બાળકો સરસ મજાની સેવા કરે, જો નાખે છે ને. પૂર્વભાઈ અમારે જો સરસ મજાની સેવા કરે. અને અમારા હેતિકભાઈ આ એનો ભાઈબંધ છે જો એ પેલા કે મારે ખાવાનું કામ પેલા કરી નાખું પછી હું સેવા કરીશ. હવે અહીંયા પતાવીને આપણે બીજી જગ્યાએ જવાનું. હલે આ બાજુ આવતર, અહીંયા નહીં આ બાજુ આવતર. હાલો હા જો આ બધી બચ્ચા પલટી છે ને બધા ભાઈબંધ દોસ્તાર છે મિત્રો, તમે જોઈ શકો છો.
તમે જોઈ શકો છો અહીંયા પણ મેં નાખી દીધું છે બચ્ચા. હવે જવાનું છે બીજી જગ્યાએ આપણે. હાલો ભાઈ, આ બાજુ, આ બાજુ, અહીંયા નાખી દે, નાખી દે થોડુંક. આ બાજુ ના નાખી દો. હાલો. તો મિત્રો તમે જોઈ શકો છો આ સેવાભાઈ માણસો અને સામે બચ્ચા પાલટી રમે છે. અહીંયા નાખી દો, જો મિત્રો અહીંયા નાખી દો બેટા, જો અહીંયા છે, નાખી દો. બસ થોડોક ઊંચો હાથ રાખજો હો. હા, મો નાખો. એમને પણ હે ને આજ અલગ વેરાયટી થઈ જાય મિત્રો, તમે જોઈ શકો છો. જો
પપ્પા આવે
હા, અહીંયા તો જો મિત્રો તમે જોઈ શકો છો, અહીંયા તો આખું ફેમિલી બધું રહેશે અહીંયા. જો આ ગોયો છે તું પુલા ગોયો છે બેટા.
પપ્પા મારું છે. આયા ઝાડવે ચડી ગઈ.
જો એમને રમત પણ થાય અને સેવાનું કામ પણ થાય મિત્રો. અત્યારથી નાનપણથી સેવાનું કામ શીખવાડવું હોય ને તો મોટા થાય ને તો વાંધો ન આવે મિત્રો. તો ફાઇનલી મિત્રો પુરુભાઈ જો અહીંયા સેવાનું કામ કરે છે અને અમારે હેતિકભાઈને જો એનું બાઉલ ખાલી થઈ ગયું હતું ને તેમાં કે નાખી દો અંદર અને એટલે ફરતી સેવા કરવા જઈએ. અહીંયા જો ઘણા બધા છે, મકોડા બહુ જ તે હતા, એટલે આપણે અહીંયા બધી વાર નાખી દીધું ઝાડ ફરતું ફરતું, એટલે એમને પણ હું નવી એક વેરાયટી થઈ જાય અને જો કે ખાવાનું હાલા રાખે, સમજ્યા મિત્રો. અત્યારે ગરમીને એવું જાજુ બધું છે એટલે આપણે અંદર નાખી દીધું છે મિત્રો, તમે જોઈ શકો છો. જો તમે જોવો છો ને મિત્રો, આ બધી જ અહીંયા જગ્યાએ નાખેલું છે અને પછી આગળ પણ જો આ જગ્યાએ પણ નાખેલું છે અને આ પણ જગ્યાએ નાખેલું છે. ઘણી બધી જગ્યાએ મિત્રો નાખેલું છે, જ્યાં જ્યાં અંદર જીવજંતુ રહેતા હતા ને નાની, જેમ કે કીડી હોય, મકોડા હોય, એ બધી જગ્યાએ આપણે મિત્રો નાખી દીધું છે અલગ અલગ જગ્યાએ. અને જો નાખવાનું કામ પણ શરૂ જ છે હજી. તમે જોઈ શકો છો જો આ સેવાભાવી માણસો સરસ મજાની સેવા કરે છે. જો નાના નાના બાળકો હજી બોલતા હરખું આવડતું નથી, સેવા કરવા લાવે છે ને અરે, એટલે પછી હું અત્યારથી સેવા કરવા લાવ્યા ને આપણે પછી મોટા થઈને સેવા કરે, સમજ્યા મિત્રો? એટલે કહેવત છે ને, આપણે અત્યારથી જેવું શીખવાડીએ ને એવું શીખીએ. હાલો ભાઈ બંધ, અહીંયા નાખ્યું તો આ બાજુ નાખી દો હવે. જો બે ઉપડે હવે અહીંયા નહીં, આ બાજુ.
મિત્રો, અહીંયા કોયલને આપણે શું છે, કોયલ છે કે એવું કંઈક છે નહીં, પીએ છે આડે આડે. કોયલ્યો. બધી જગ્યાએ પાણીની વ્યવસ્થા ફૂલ કરેલી છે આપણે. ભાઈ આવી ગયા છે, પણ હવે અમે પેલા જોઈ લઈ કીડીઓનું ઘર કઈ જગ્યાએ છે એ. મિત્રો, આ બધા ઘર હતા ને એ આપણે નાખી દીધા છે, પણ હવે આપણે હું ઉપર નાખી દઈએ એટલે હું એમને બેઠા બેઠા અહીંયા ખાવું હોય ને તો ધૂળવાળું ન થાય ને ખાઈ એક. હાલો, ઓકે ઓકે, હાલો. તો ફાઇનલી મિત્રો, અમે સેવા કરીને હવે જવાનું છે ઘર તરફ અમારે. તો મિત્રો, તમે જોઈ શકો છો, ભક્તો થઈ ગયા ભૂખ્યા, એટલે હવે પડીકા ખાવા પડશે, એટલે બિસ્કિટ ખાઈ છે ભાઈ. હવે ભૂખ લાગી ગઈ, સેવા કરીને જાજી બધી. પેલા સેવા કરી કીડીઓની અને હવે ભૂખ લાગી ગઈ એટલે કીધું બિસ્કિટ કે લેવા પડશે. એમાં એક બીજું છોકરું છે ને ક્રીમવાળા બિસ્કિટ ખાધું હતું, એને બેન થયું ખાવાનું, બિસ્કિટ લઈ તો ખાઈ છે હવે. પછી ખાઈ પીને પછી જોઈએ જઈશું ઘરે અમે હવે. તો જય શ્રી રામ, જય દ્વારકાધીશ. હું છું તમારો મિત્ર Chirag Prajapati અને તમે અમારા પેજમાં નવા હોય ને તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને ખાસ કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા 5 જણાને મોકલી દેજો, એટલે અમે પણ આવું નવું સેવાનું કામ કરતા રહેવી અને તમને પણ જરૂરથી નવું અપડેટ જરૂરથી આપશું મિત્રો. તો જય શ્રી રામ. તો મિત્રો, આજે એને છે ને અને કાગડા કહેવાય, મોટા કાગડા કહેવાય એને. અને એક તો જો આ બચ્ચું છે એનું, જો નાનું અમથું. અને આમ ઘણા બધા 2-3 છે. તો એને ભૂખ લાગી છે ખાવા માટે, જો કેવું કરે. ફાઇનલી મિત્રો, તમને ઘણા સમય પહેલાં આપણે છે ને આપણે અહીંયા મંદિરે ઘર બાંધ્યા હતા પક્ષીઓના. એમાં તમને હું બતાવીશ કે અંદર હતા આજે રહેવા અંદર પક્ષી આવી ગયા છે કે નથી આવી ગયા, તો વિડીયોમાં બનાવી રહેજો, હું તમને બતાવીશ. તો મિત્રો, આપણે ઘર બાંધ્યા ને પહેલાં, એમાં જો અત્યારે આમાં ઘરમાં અંદર રહેવા હોતા આવી ગયા છે પક્ષી. અને જો કે આમાં રહે ને એટલે હું વાંધો ઓછો આવે, જેમ કે હું ઓલું વરસાદના કારણે તૂટીને એવું બધું જાય ઘર, પણ આમાં એવી કાંઈ કોઈ જાતની ફરિયાદ આવતી નથી મિત્રો. અને અહીંયા પણ ઘર છે ને એમાં બનાવવાનું કામકાજ શરૂ છે હજી અંદર. અને પહેલાં તો અમે આવ્યા ને ત્યારે આવી રીતના મટકી હોય ને એની અંદર ઘર હતું, એમાં રહેતા હતા પહેલાં. અને તમે અહીંયા પણ જોઈ શકો છો, જો અહીંયા પણ ઘર છે ને અંદર અંદર રહેવાનું હજી બનાવે છે મિત્રો ઘર. તો અહીંયા પણ મિત્રો ઘર છે અને એમાં જો ઘણો અંદર રહે છે અંદર, મતલબ કે બચ્ચાને એવું વતન પણ છે, સામેની સાઈડ વતન છે. તો ફાઇનલી ગાઈસ, આવીને આવી સેવાનું કામ કરે છે તમારો નાનો ભાઈ, તો એમને સાથ અને સપોર્ટ આપવાનું ભૂલતા નહીં મિત્રો. તો જય શ્રી રામ. ફરીથી મળશું નવા બ્લોગ સાથે અને નવા સેવાના વિડીયો સાથે.